કોંગ્રેસના આહવાન બાદ રાજકોટ આજે સજ્જડ બંધ પાડવામાં આવ્યો હતો. રાજકોટ અગ્નિકાંડ થયાને એક મહિનો પૂરો થઈ ગયો હોવા છતાં હજુ મૃતકોને કોઈ ચોક્કસ ન્યાય મળ્યો નથી. માત્ર નાની નાની માછલીઓને જ પકડવામાં આવી છે અને હજુ કેટલાય ઉચ્ચ અધિકારીઓ છે જે આમ જવાબદાર છે. ઘણા એવા નેતા છે કે જે આ અગ્નિકાંડના જવાબદાર છે, તેની સામે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે મૃતકના પરિવારને ન્યાય મળે અને સરકાર જાગે તે માટે કોંગ્રેસ દ્વારા આજે રાજકોટ સજ્જડ બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં વેપારીઓએ સમર્થન આપી આજે રાજકોટની બજારો સજ્જડ બંધ રાખી હતી. વેપારીઓએ સમર્થન આપતા કોંગ્રેસના નેતાઓએ વેપારીઓનો અને રાજકોટની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું સૌથી પહેલા મારા વાલા રાજકોટવાસીઓનો હૃદયપૂર્વક આભાર માનીશ કે આજે સજ્જડ બંધ રાજકોટવાસીઓએ રાખ્યું છે. એ રાજકોટવાસીઓનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું. ન્યાય માટેની લડત છે, લડતા રહીશું. જે સરકારે નાની નાની માછલીઓને પકડીને મગરમચ્છોને છૂટા મૂક્યા છે, એની સામે અમારી લડત છે કે ન્યાય મળવો જોઈએ, યોગ્ય વળતર મળવું.
સતત અને સળંગ સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકોની સંવેદના મરી પરવારી છે અને એનું પરિણામ આજે ટીઆરપી ગેમ ઝોનના માનવ સર્જિત અગ્નિકાંડને એક માસ વીતી ગયો, એની પ્રથમ પુણ્યતિથિ પછી પણ લોકોને ન્યાય નથી મળ્યો. સરકાર માછલાઓને મારી મગરમચ્છોને બચાવવાનો પ્રયાસ કરી રહી છે. ક્યાંય વિવિધ તપાસ સમિતિઓ રચી તપાસ સત્ય ઉપર પડદો પાડવાનો પ્રયાસ કરી રહી છે અને રાજકોટના લોકો એ આ સરકારના નાટકને સમજી એના વિરુદ્ધ રોષ પ્રગટ કર્યો છે. મને વિશ્વાસ છે કે રાજકોટના લોકોએ આજે સ્વૈચ્છિક જે બંધમાં જોડાઈ અને જબરો પ્રતિસાદ આપ્યો છે, સૂતેલી સરકારને જગાડશે. સત્વરે મોટા માથાઓ કે અધિકારી હોય કે પદાધિકારી, એની ધરપકડ કરશે અને કાયદાના કઠેરામાં ઊભા રાખી જેલના સળિયા પાછળ ધકેલશે. સરકાર એની નીતિ અને નિયત બંને સુધારે તો આવતીકાલના ભવિષ્યને સુધારી શકાય, આવતીકાલના ભૂલકાઓ એને સલામતી આપી શકાય અને એ જ અપેક્ષા સાથે આજ રાજકોટ બંધને સમર્થન આપનારા બધા જ વેપારીઓ સહિત સ્વૈચ્છિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થા સહિત રાજકોટના જનજનનો હૃદયથી આભાર.
આજે રાજકોટની પ્રજાએ સજ્જડ બંધ પાડી અને જે સરકારને મૌન રહી અને જે કહી દીધું છે કે હવે ખમૈયા કરો, હવે તમે ભાજપની ભ્રષ્ટાચારની આ રેલી બંધ કરો. સુરતનો કાંડ બને, બરોડામાં કાંડ બને, મોરબીમાં બને, રાજકોટમાં બને અને એના અધિકારીઓને, ઉપ અધિકારીઓને છાવરવાનું કામ હંમેશા સરકાર કરતી રહે. મ્યુનિસિપલ કમિશનર કે પોલીસ કમિશનરને જેવા લોકોને બક્ષી અને ખોટી સીટની રચના કરી અને એના ભ્રષ્ટાચારને છાવરવાનું કામ કરી રહી હોય, એને આજે અમારી તો મહેનત કોંગ્રેસની હતી બંધનું એલાનની, પણ આજે રાજકોટની પ્રજાએ પોતે જ એની રીતે આજે આ સરકારને કહી દીધું છે કે મૌન અમારું બોયલું છે, હવે તમારા ભ્રષ્ટાચારમાંથી હવે બંધ નહીં થાવ અને બીણાઓ બનશે તો અમે નહીં ચલાવી લઈએ, એવું મૌન રહીને રાજકોટની પ્રજાએ સરકારને હલાવીને કહી દીધું છે. ત્યારે હું એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.